નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
માલપુરના રામપુર ગામે યુવતીના શંકાસ્પદ મોતના મામલે પિયરિયાઓએ સાસરિયા પક્ષ ઉપર આક્ષેપ કરીને સાસરીમાં જઈને પથ્થરમારો અને ભારે હોબાળો કર્યો હતો. જ્યાં સમજાવવા માટે પહોંચેલી પોલીસ ઉપર પણ પિયર પક્ષે પથ્થરમારો કરીને 10 પોલીસ કર્મીઓને ઈજાગ્રસ્ત કરી નાખ્યા હતા. માલપુરના નાથાવાસ ગામે પિયર ધરાવતી મનીષા તારારને 3 વર્ષ અગાઉ જ બાજુમાં આવેલા રામપુર ગામે પેટ્રોલ પંપ પર ફિલર તરીકે કામ કરતા રીતેશ સાથે લગ્ન કરવામાં આવ્યા હતા અને તેના સાસુ સસરા પણ ખેતીકામ કરી રહ્યા હતા. મનીષા તરારની તબિયત ખરાબ થવાને પરિણામે તેમને મોડાસાની કૃષ્ણા હોસ્પિટલમાં લઈ જતા હતા, ત્યાં તબીબોએ તેમને મૃત જાહેર કરી હતી અને આ બનાવમાં મનીષાના મોત બાબતે શંકા જતા મનીષાના સાસરી પક્ષવાળા રામપુર ખાતે આવ્યા હતા અને આ મોત બાદ તેની જાણ કરવા માટે માલપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. આ બનાવની જાણ પિયરિયાઓને થતા તેમણે પણ લાકડીઓ, લોખંડની પાઇપો અને પથ્થરો લઈને રામપુર પહોંચ્યા હોવાના સમાચારો મળતા માલપુર પીએસઆઈએ વાતાવરણ તંગ જોઈને જિલ્લા પોલીસ અધિક્ષકને જાણ કરીને વધુ પોલીસ બંદોબસ્તની માંગ કરી હતી, જેથી વધુ 2 પોલીસ ઉચ્ચ અધિકારીઓ બાયડ ડીવાયએસપી સહિત તેઓ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાયેલી રહે તે માટે રામપુર ખાતે ગયા હતા. પોલીસે આ બંને પક્ષોને તોફાન નહીં કરવા માટેની સમજ આપતા પિયર પક્ષના માણસોએ પોલીસ ઉપર ભારે પથ્થરમારો કર્યો હતો. એટલું જ નહીં, પરંતુ મનીષાના સસરા રણછોડ તરારના ઘર ઉપર તોડફોડ કરીને ઘરની આગ પણ લગાવી દીધી છે. પોલીસે નામજોગ અને 200ના ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધી છે.
મને મારી છોકરીને મારી અને મને બોલાવી તો હતા અને મને દવાખાના લઈ જવાની થી, એટલે એમ કે દવાખાના લઈને જવાની. મેં બોલાવી કે મારી છોકરીનું બોલાવવાની લીધી કે નથી બોલાવવાની એમ. અને મારી છોકરીનું પેટું પણ હું હાથ મૂક્યો તો મારી છોકરી તો ઠંડી એમ થઈ રહી હતી. ગોગરો આમથી આમ ગુમાઈ જતો ને ગોગરો હપારી કરતી રાંગી કે તો કશો વાંધો નથી, ગોગરો નથી, તમે ગોગરો નથી અડો એમ મને એ લોકો મને અડવા દેવા ના પાડતા. મારી હારી આવી એટલે મેં એમ કીધું કે મારી હારી આવી હે તે મારે એકો ઊભી રાખો, ઊભી રાખો એમ. તે મને એકો નહીં ઊભી રાખવા દીધો અને એ બા લોકો ના પાડતા કે એકો નથી ઊભી રાખવાનો. એ બા લોકો મને ના પાડતા, મને પછી એકો નહીં ઊભી રાખાયું.
એનું નોમ આલવાનું, એને નહીં ઉભ રાખે એક કોઈ એમ.
મારું જમાઈ રીતે એણે મને એક નહીં ઊભી રાખવા દીધું. એક નથી ઊભી રાખવાનું, કમાન પાટું કુટક નથી ઊભી રાખવાનું, જવા દે, ટાયર નીકળી જવું હોય તો નીકળી જહ, પણ એકો નથી ઊભી રાખવાનું એમ કઈ ના પાડી.
બસ.
આ જમાઈ જ મારી હે,
મારી મન તો ખોળા મિલ.
મારીને મન ખોળા મૂક્યા દી.
તારીખ 2/9/2024ના રોજ માલપુર પોલીસ સ્ટેશન હદમાં આવેલા રામપુર ગામ ખાતે રણછોડભાઈ કાળાભાઈ ખાંટ નાઓની પુત્રવધુને ઉલટીઓ થતાં તેના પિયર પક્ષના એના સાસુ સાથે તેઓને હોસ્પિટલમાં સારવાર માટે મેઘરજ લઈ ગયેલા. ત્યારબાદ તેઓને ત્યાંથી રિફર કરતા મોડાસા કૃષ્ણ હોસ્પિટલ ખાતે લાવતા તેઓ સારવાર દરમિયાન મરણ ગયેલ. જે બાબતે તેમના પિયર પક્ષના માણસોનો આક્ષેપ એમના સાસરી પક્ષના માણસો પર હોય, તેઓનું 200થી 300 માણસોનું ટોળું રામપુરા ગામે ભેગું થયેલ અને તેઓ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે જરૂરી ચુસ્ત બંદોબસ્ત રાખેલો. જે દરમિયાન ટોળાના અમુક તોફાની તત્વો ઉશ્કેરાઈ જઈ અને ફરિયાદ જે એના સાસરી પક્ષના માણસો છે એમના ઘરની બાજુમાં આવેલું છાપરું સળગાવી દીધેલું અને તોડફોડ કરવાનું ચાલુ કરતા પોલીસે તેઓને સમજાવવા ગયા, તેમ છતાં પણ તેઓ માનેલ નહીં અને પોલીસ પર પણ ઘર્ષણ પોલીસ સાથે થયેલું, જેમાં પોલીસ અધિકારી અને જવાનોને પણ ઇજાગ્રસ્ત થયેલ, પોલીસની ગાડીના કાર તૂટી ગયેલ અને તેમજ આ જે સાસરી પક્ષના માણસો છે એમના ઘરનું બાજુનું છાપરું સળગાવી દીધેલું એ લોકોએ અને ઘરમાંથી 50,000ની મત્તાની લૂંટ પણ કરીને લઈ ગયેલા. જે બાબતે માલપુર પોલીસ સ્ટેશનમાં આ લોકો 28 માણસોના નામજોગ તેમજ બીજા 200 માણસોના ટોળા ઉપર સરકાર તરફે પીએસઆઈ શ્રી પીડી ગોહિલનાઓએ ફરિયાદ આપેલી છે. જે બાબતે તપાસ આગળની કાર્યવાહી ચાલુ છે.
કેટલા સાહેબ, કેટલા પોલીસ કર્મચારીઓને ઈજાઓ પહોંચી, કેટલા વાહનોને ટોટલ નુકસાન થયું?
2 પીએસઆઈ, 2 પીઆઈ અને બીજા 8થી 10 પોલીસ કર્મચારીની ઈજા થયેલી છે નાની મોટી, તેમજ એક મેઘરજ પોલીસ સ્ટેશનના સરકારી વાહનને નુકસાન થયેલ છે.
સર, મહિલાનો મૃતદેહ હજુ સ્વીકારવામાં નહીં આવ્યો પરિવારજનો દ્વારા. આ મૃતદેહ ક્યાં રાખવામાં આવ્યો છે અને
મહિલાના પરિવારજનોને એમને સાસરી પક્ષ ઉપર એને મારી નાખી છે તેવા આક્ષેપ છે અને એ બાબતે તપાસ આપણે અકસ્માતનો ગુનો નોંધી અને પીઓને પીએમ કરાવવાની કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન આ લોકો ઉશ્કેરાઈને આ બનાવ બનેલો છે અને હાલ સુધી એમને લાશ સ્વીકારેલ નથી અને તેને લાશને કોલ્ડ સ્ટોરેજમાં પોલીસ દ્વારા મૂકવામાં આવેલ છે.
સર, લાશ સ્વીકારવામાં નહીં આવે તો આગળની શું કાર્યવાહી રહેશે મૃતદેહને લઈને?
લાશ સ્વીકારવામાં નહીં આવે તો આગળની જે એને સમજાવટ કરવામાં આવશે અને જે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.